ચૂડી લ્યો બોલતા રે. એ ગયા બરસાના ગામ મારા વાલા, અવસર આવો નહીં મળે રે. ભકુ તે ભાણની ડેલીએ રે, મણિયારે માંડ્યા હાટ મારા વાલા, અવસર આવો નહીં મળે રે. સુડી લ્યો સુડી લ્યો બોલતા રે. ત્યાં તો લલિતા સખી આવ્યા મારા વાલા, અવસર આવો નહીં મળે રે. જઈને રાધાને સંભળાવ્યું રે, આપણા દાદાની ડેલીએ રે. મણિયારે માંડ્યા હાટ.